વલસાડના નાના પોંઢા નજીક પાર નદીમાં કાર ફસાઈ. વડખંભા ગામે પાર નદીમાં કાર ફસાઈ. ચાલક કારને ધોવા લઈ ગયો હતો નદીમાં. સ્થાનિકોએ જેસીબીની મદદથી ફસાયેલી કારને બહાર કાઢી. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. નદીના પટમાં કાર ધોવા લઈ જનારા માટે લાલબત્તી સમાન કિસ્સો છે. નદીના પટમાં કાર ઉતારતા જ કાર ફસાઈ ગઈ. ચાલક ચિંતામાં મુકાઈ ગયો, જીવ પણ જોખમમાં મુકાઈ ગયો, કારણ કે કાર ત્યાં ફસાઈ ગઈ હતી. જો પાણીનો પ્રવાહ વધે તો સ્વાભાવિક રીતે કાર તણાવવાની પણ શક્યતા હતી. જો કે તાત્કાલિક જેસીબી બોલાવવામાં આવ્યું અને જે કાર છે એને બહાર કાઢવામાં આવી હતી. તો આ કાર ચાલક એ નદીમાં કારને ધોવા લઈ ગયો, પણ જેવી પટમાં કાર ઉતારી કાર ત્યાં ફસાઈ ગઈ અને જે બાદ સ્વાભાવિક રીતે કારને કાઢવા માટે જેસીબીને બોલાવવું પડ્યું હતું. વલસાડના નાના પોંઢા નજીક પાર નદીમાં કાર ફસાઈ. વડખંભા ગામે પાર નદીમાં કાર ફસાઈ. ચાલક કારને ધોવા લઈ ગયો હતો નદીમાં. સ્થાનિકોએ જેસીબીની મદદથી ફસાયેલી કારને બહાર કાઢી. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.